Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો માંડવી નજીક એમજી રોડ પર આવેલા અંબે માતાના મંદિરમાં આગનો બનાવ. વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની ટીમને જાણ કરવામાં આવતા પાણીગેટ ફાયર સ્ટેશનના લશ્કરોએ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી આગ ઉપર મેળવ્યો કાબુ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન.
શું હતું ને શું ઘટના બની?
આ વર્ષો જૂનું ઐતિહાસિક અંબા માતાનું મંદિર છે એમજી રોડ પર. ત્યાં અચાનક શોર્ટ સર્કિટની આગ લાગેલી. તાત્કાલિક ફાયર બ્રિગેડના જાણ કરવામાં આવી. ફાયર બ્રિગેડના જવાનો આવ્યા અને આગને કાબૂમાં લઈ લીધી છે. શોર્ટ સર્કિટના લીધે આગ લાગેલી, કોઈ જાનહાનિ કે માનહાનિ થઈ નથી. આગ કાબૂમાં લેવાઈ ગઈ.
શુભ નામ તમારું?
સચિન પાટડિયા, વોર્ડ નંબર 14.
હા, બોલો. કિરીટ પરમાર, પાણીગેટ ફાયર સ્ટેશન સૈનિક. અહીંયા માંડવી અંબે માતાના મંદિરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી, પણ કોઈ જાનહાનિ નથી અને આગ બુઝાવીને કંટ્રોલ કરી દીધેલ છે. કોઈ પણ પ્રકારનું નુકસાન નથી.
ઓકે.